દાહોદમાં DySP નો ડ્રાઈવર જ બુટલેગરનો મદદગાર નીકળ્યો. લીમખેડા પોલીસે ડ્રાઈવર ભૂપેન્દ્ર રાઠોડની અટકાયત કરી છે. ક્રાઇમ બ્રાન્ચે લીમખેડા હાઈવે પરથી દારૂ ઝડપ્યો હતો. 7 જુલાઈના રોજ હાઈવે પરથી દારૂ ઝડપાયો હતો. તપાસમાં DySP નો ડ્રાઈવર જ મદદગાર હોવાનું ખુલવા પામ્યું છે. તો DySP નો જે ડ્રાઈવર હતો તે જ બુટલેગરને મદદ કરતો હતો. દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે લીમખેડા હાઈવે ઉપર 7 તારીખે દારૂ પકડ્યો અને બુટલેગર મદદ કરતો હતો DySP નો ડ્રાઈવર. લીમખેડા DySP નો ડ્રાઈવર ભૂપેન્દ્ર રાઠોડ જે છે તેની અટક કરીને તપાસ હાથ ધરવામાં આવી છે. તે બુટલેગરને મદદ કરીને બાતમી આપતો હતો અને જેના કારણે જે બુટલેગરને ખ્યાલ આવી જતો હતો કે પોલીસ તેને પકડવા આવી રહી છે, પરંતુ તપાસના અંતે ખ્યાલ આવ્યો કે DySP નો ડ્રાઈવર જ બુટલેગરને તમામ માહિતી પહોંચાડતો હતો. તો લીમખેડા પોલીસે ડ્રાઈવર ભૂપેન્દ્ર રાઠોડની અટકાયત કરી છે. હવે તેની પૂછપરછ કરવામાં આવશે કે છે માત્ર એક બુટલેગરને તમામ માહિતી પહોંચાડતો હતો કે પછી અન્ય બુટલેગર સાથે પણ તે સાંઠગાંઠ ધરાવતો હતો અને સાથે જ તે કેવી રીતે મદદ કરતો હતો, માત્ર માહિતી આપતો હતો કે અન્ય રીતે દારૂની હેરાફેરી પણ કરતો હતો, કારણ કે તે DySP નો ડ્રાઈવર હતો એટલે કે પોલીસની ગાડીનો ઉપયોગ કરતો હતો. તો શું એણે ભૂતકાળમાં તે ગાડીમાં પણ દારૂની હેરાફેરી કરી છે કે નહીં તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે દાહોદમાં DySP નો ડ્રાઈવર બુટલેગરને તમામ માહિતી પહોંચાડતો હતો. પોલીસે ડ્રાઈવર ભૂપેન્દ્ર રાઠોડની અટકાયત કરી છે. અહીંયા DySP નો ડ્રાઈવર જ બુટલેગરને તમામ પ્રકારની માહિતી પહોંચાડતો હતો. હવે કઈ કઈ રીતે તેની મદદ કરી છે, કેટલા સમયથી તે મદદ કરતો હતો, માત્ર એક જે બુટલેગર પાસે દારૂ પકડાયો છે તેની જ મદદ કરી છે કે અન્ય પણ સંડોવાયેલા છે તે અંગે તપાસ કરવામાં આવશે.